મોરબી નગરપાલિકામાં ભાજપના શાસન દરમિયાન પિસ્તાલીસ ડી અંતર્ગત કેટલાક વિકાસ કામો કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પાલિકા દ્વારા નંદીઘર બનાવવામાં આવ્યું હતું અને શહેરી વિકાસ યોજના અંતર્ગત મુખ્યમંત્રી આવાસ યોજના અને પ્રધાનમંત્રી આવાસ યોજના બન્યા હતા. આ કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો કોંગ્રેસ લાંબા સમયથી આક્ષેપ કરી રહી છે. આ બાબતે કોંગ્રેસ દ્વારા મોરબી પાલિકામાં અનેક વખત માહિતી આપવા માટે લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી તેઓને માહિતી ન મળતા આજે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોર ચીખલિયા, શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા અને કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા અનોખો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસ કાર્યાલય ખાતેથી તેઓ પદયાત્રા કરી મોરબી પાલિકા કચેરીએ પહોંચ્યા હતા અને ત્યાં સદબુદ્ધિ યજ્ઞ કર્યો હતો. ગાયત્રી મંત્રોચ્ચાર સાથે તેઓએ પાલિકાને સદબુદ્ધિ આવે પ્રાર્થના કરી હતી.
મોરબી નગરપાલિકામાં છેલ્લા પાંચ મહિનાનો સમયગાળો થયો ત્યારના મોરબી જિલ્લા કોંગ્રેસના લેટર પેડ ઉપર મોરબી નગરપાલિકામાં જે જે કામો થયા છે એની સંપૂર્ણ વિગતો માગવામાં આવી છે, પણ આ વિગતો મોરબી નગરપાલિકાના વહીવટદાર કે ચીફ ઓફિસર દેવામાં શું કારણથી વિપક્ષને આ માહિતી પૂરી પાડતા નથી? એટલે ક્યાંક ને ક્યાંક પિસ્તાલીસ ડી હેઠળ હોય કે નંદીઘર હોય કે મુખ્યમંત્રી આવાસ યોજના હોય કે ભૂગર્ભ ગટરની જે યોજના, મોરબીની પ્રજાએ જે કરોડો રૂપિયાનો ટેક્સ ભર્યો છે, વિપક્ષ તરીકે અમારી જવાબદારી આવે છે કે સત્તાધીશોએ શું શું કયા કામમાં કેટલા રૂપિયાનો વાપરા છે એના માટેની અમે વિગત માગી છે, પણ આ વિગત આપવામાં આજની તારીખ સુધી આપી નથી. એટલે મોરબી જિલ્લા કોંગ્રેસ કાર્યાલયની તમામ ટીમે મોરબી નગરપાલિકાના પટાંગણમાં ગાયત્રી યજ્ઞ કરી અને મોરબી નગરપાલિકામાં જે સત્તાધીશો બેઠા છે એને સદબુદ્ધિ આપે. છેલ્લા પાંચ મહિનાથી આ આ વિગતો માગતા આવી, બે ત્રણ લેટરો લખ્યા, મૌખિક ટેલિફોનિક કીધું કે ભાઈ તમે અમને માહિતી આપો, પણ આ લોકો ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ આવીને સંડવાયેલા હશે આ કૌભાંડમાં, એટલે અમને વિગતો આપવામાં શરમાય અને કા રેકર્ડ ગુમ થઈ ગયું હોય છે, એમની પાસે રેકર્ડ નથી હોય, એટલે શું કારણથી નથી આપતા એ તો હવે ચીફ ઓફિસરને આપ લોકો જઈને પૂછો તો ખ્યાલ આવે કે ભાઈ શું કરવા નથી આપતા એમ.